ગુજરાતમાં પાણીના વિકલ્પો તરીકે જ્યારે કેનાલોનો વિકાસને વેગ મળ્યો છે, ત્યારે કેનાલોમાં ભ્રષ્ટાચારના પણ સમાચારો મળી રહ્યા છે અને વારંવાર કેનાલો તૂટી રહી છે, જેમાંથી પાણીનો બગાડ થાય છે અને ખેડૂતોના ખેતરો પાણીમાં ડૂબી રહ્યા છે. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. તસવીરોમાં દેખાતી કેનાલ કાંચો માંડવી નજીકની છે અને અહીં ફરી એકવાર નર્મદાની આ કેનાલમાં ભંગાણ પડતા ખેતરો તળાવમાં ફેરવાયા છે. જે મામલે ખેડૂતોનો આક્ષેપ છે કે કરોડોના ભ્રષ્ટાચારને કારણે અનેક જગ્યાએ કેનાલો તૂટી રહી છે. ત્યારે આજે ફરી કચ્છ નર્મદા બ્રાન્ચ કેનાલની નાની ખાખર પાસે તૂટવાને કારણે ખેડૂતોના ખેતર તળાવમાં ફેરવાઈ ગયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 5 વર્ષમાં અલગ અલગ જગ્યાએ ઘણી વખત કેનાલ તૂટી હતી, જેના કારણે ખેડૂતોને તેમના ખેતરોમાં ભારે નુકસાન ભોગવવાનો વારો પણ આવેલો છે. ત્યારે સવાલ અહીં એ ઉઠવા પામ્યો છે કે તૂટતી આ કેનાલો અને આ ભ્રષ્ટાચારનો અંત ક્યારે આવશે? તો દર્શક મિત્રો, આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા ફેસબુક, યુટ્યુબ, ટ્વિટર તેમજ ઇન્સ્ટાગ્રામ પર જઈને લાઈક, ફોલો અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.